માતની જય. આજ સમરણ વેલા ને વેલા આવો જો રે. વેલા આવો રણુજાના રાય, સમરણ કરું ને વેલા આવો જો રે. આજે પ્રથમ પેલા રે ગણપતિ દાદાને સમરો. લડી લાગુ આવજો રે. આજે સરસ્વતી માડી તમારું સમર સખત માનું સમરણ કરીએ. લડી લડી લાગુ તમને પાય, સમરણ વેલા ને વેલા આવો જો રે. આજે રણુજાથી રામા પીરનું સમરણ કરીએ. આવો બાપા મંડળની મોજા, લડી લડી લાગુ તમને પાય, સમરણ વેલા ને વેલા આવો જો રે. આજે મંડળની કુળ દેવી ખોડલ મારું સમરણ કરીએ.
આવો મારી સભાની મોજાર મંડળ જુએ તમારી વાટ. મંડળના ખોડલ માનું સમરણ કરીએ. લડી લાગુ તમને પાય, સમરણ વેલા ને વેલા આવો રે. આજે નકળંગ પરાથી અણદી માનું સમરણ કરીએ. લડી લાગુ તમને પાય, સમરણ કરું ને વેલા આવો રે. આજે નકળંગ પરાથી જોગણી માનું સમરણ કરીએ. આને લડી લડી લાગુ તમને આજ સમરણ વેલા ને વેલા આવજો રે. આજે યુગતા સૂર્ય દેવ તમારું સમરણ કરીએ. લડી લાગુ તમને પાય, સમરણ કરું ને વેલા આવો રે. આજે સારણપુરથી હનુમાન દાદાને સમરું રે. લડી લાગુ તમને પાય, સમરણ વેલા ને વેલા આવજો રે. આજે નકળંગ પરાથી અંબે માનું સમરણ કરીએ.
લડી લડી લાગુ તમને પાય. આજ સમરણ વેલા ને વેલા આવજો રે. આજે ભેરવા દાદા રે તમારું સમરણ કરીએ. લડી લાગુ તમને પાય, સમરણ કરું ને વેલા આવજો રે. આજે સતરે ગુરુદેવ તમારું સમરણ કરીએ. લડી લાગુ તમને પાય, સમરણ વેલા ને વેલા આવજો રે. સમરણ વેલા ને વેલા આવો રે રામા પીર, સમરણ વેલા આવજો રે. કે લડી લડી લાગુ પાય રે રામા પીર, સમરણ વેલા ને વેલા આવજો રે. કે ધણીએ તારા વાણ રે રામા પીર, સમરણ વેલા ને વેલા આવજો રે. જો રે. કે એ વારે અમને તારો રે રામા પીર, સમરણ વેલા ને વેલા આવજો રે. હે આવ્યા એવા ગુણ લાગાયા રે રામા પીર, સમરણ વેલા ને વેલા આવજો રે. કે ભૂલ ચૂક કરજો માફ રે રામા પીર, સમરણ વેલા ને વેલા આવજો રે. બોલ શ્રી રામા પીરની જય, અણદી માતની જય, જોગણી માતની જય, ખોડિયાર માતની જય.
હાલો. હાલો. અરે હોજી રે મંડપ રોપણ રામા પીરના રણુજાના રાજા, માંડવા રોપણ તમારા નામના. અને બાલુડાને હરખનો માજ રે હો પીરજી, સોરુડાને હરખનો માજ રે. માંડવા રોપણ રામા પીરના રણુજાના રાજા, માંડવા રોપણ તમારા નામના. અરે હોજી રે કુળની માતા રે તમને વિનવો, ઓ માતાજી કુળની માતા રે તમને વિનવો. અને લડી લડી લાગુ તમને પાંજ રે હો માતાજી, લડી લડી લાગુ તમને પાંજ રે. માંડવા રોપણા રામા પીરના રણુજાના રાજા, માંડવા રોપણા તમારા નામના.
પણ માના જાણે બધું કરું. અરે રે, આમાં કરતલ જોને દૂજો કો. પણ મારા, એ મારા, આ આદરા હદ વચ્ચે રહ્યા. અરે મારો હરી કરે વો. અરે હોજી રે, પરદાન કહું ને સભા સાંભળો. હોજી રે, પરદાન કહું ને સભા મારી સાંભળો. રીત રે હો આજે કરું મારા મંડળનો રિવાજ રે. માંડવા રોપાણા રામા પીરના રણુજાના રાજા, માંડવા રોપ્યા છે તમારા નામના. અરે હોજી રે, દારૂ પીધેલા સેટા બેસજો. હોજી રે, દારૂ પીધેલા સેટા બેસજો. અને નો લેતા આરતી પ્રસાદ રે, હો મારા જીને લાગે આભણ સેટ રે હો. માંડવા રોપાણા રામા પીરના રણુજાના રાજા, માંડવા રોપા તમારા નામના. પણ હા, કોઈને છોડે નહીં.
અરે રે, ઈ તો ભલે ને હોય ભગવાન, પણ ભીલે એ ભીલે આ જોને બાણ મારી. અરે રે, તેથી મારો હતો બળવાન. અરે ઓજી રે, માથે મેલી રે બેનું શેઠી બેસજો. ઓજી રે, માથે મેલી રે બેનું શેઠી બેસજો. રણુજાના રાજા માંડવા પણ તમારા નામના. પણ આ મને તમે રૂપ દેખાડજો. જાવાડા વાડા જાવાડા એ બાપા, ધૂપેડો લઈ પણ એવો. અરે હોજી રે, પાટી ખાધેલા શેઠા બેસજો. હોજી રે, પર ખાધેલા શેઠ બેસજો. પ્રસાદ રે મારા પીરજીને લાગે આ ભણસેટ રે.
આપણે આ આખ્યાન જેમ નો જે રામદેવ પીર માટે નકલંગ પરવાના તમામ ભાઈઓ બહેનોને વિનંતી, સાથ સહકાર આપજો. અને આપણા ઠાકોર સમાજના પ્રમુખ તેમનું હાર્દિક સ્વાગત કરે છે. એક રસોડે પાથરવાનું મોકલાવશો. હલો.
એ ખોડલ ખોડલ તારા તે તરમાં મારી યમને તું સો પણ લીલા લહેરાતા રાખ દે, પણ મારી અલખમાં જોને ખોડિયા હવનું હારું. ખોડલની નામની વાત ન કરાય, બંધ કિસ્મત ના તાળા ખુલી જાય. હા રિધમ, હા રિધમ, હા. એ અમારી વાત જીવનમાં અજાણા થાય. અરે મટે માના જીવા.
એ જેવા લખે તું લેખ ખોડલ લખજે તારા હાથે, જેવા લખે તું લેખ ખોડલ લખજે તારા હાથે. અમે છોડી દીધું જીવન તારા માથે. ખોડલ દિલનો રે ધબકારો, ધબકારો છે રે ખોડલ દિલનો રે ધબકારો. તને રે જોઈને રુદિયો રારો થાતો. આંખોના પાપણના પડકારા મારા આખો જન્મો. મારા દિલનો રે ધબકારો, ધબકારો ખોડલ મારા દિલનો રે ધબકારો. એ તને રે જોઈને રુદિયો રાજી મારો થાતો. એ દિલ મારે જો રે ખોડલ મારા દિલ મારે જો. એ દિલ મારે જો રે ખોડલ મારા દિલ મારે જો રે. આંખોની પાપણ લાયા કાજલ મારે જો રે, આંખોની પાપણ લાયા કાજલ મારે જો, ખોડલ મારા દિલ મારે જો રે, ખોડલ મારા દિલ મારે જો રે. શું કરું હું વાત તમારી એવા રે ગયા, બોલ નહીં કઈ આંખોથી દિલ મારે વસી ગયા. શું કરું હું વાત તમારી એવા રે ગમી ગયા, બોલ નહીં કઈ આંખોથી મારે વસી ગયા.
હલો, એથી બાળકો નીચે બેસી જાઓ, બધા અહીંયા નીચે બેસી જાઓ. અને આપણે આપણું આખ્યાન લાઈવ MAHESH DIGITAL sound live થઈ રહ્યું છે, તે આપણે ગ્રુપમાં લિંક નાખેલ છે, તો અન્ય ગ્રુપમાં ફોરવર્ડ કરવા વિનંતી. MAHESH DIGITAL LIVE નામની લિંક આપણે જય વેલનાથ ઠાકોર સમાજ ગ્રુપ અને જય અણદીમાં જય જોગણીમાં નકલંક મંડળ ગ્રુપની અંદર લિંક નાખેલ છે, તો અન્ય ગ્રુપની અંદર ફોરવર્ડ કરવા વિનંતી. આપણે આ આખ્યાન ફક્ત એક દિવસનું રમી છે, તો આખ્યાન લગભગ સવારે 10 10:30 આપણું પૂરું થશે આખું આખ્યાન. તો બધા ભાઈઓ બહેનોને શાંતિથી નિહાળવા વિનંતી.
હલો હલો એ જગદંબા માતુ જોગણી જી રે, હા તો જગદંબા માતુ જોગણી અને મારી અમે જપીએ તિહારો જા. હે મારી અખંડ અખંડ, હે મારી તારા દીવડા બળે.